મહામંત્રી તરીકે જેમની નિયુક્તિ થઈ છે એવા હિતેન્દ્રસિંહ ચૌહાણ અને પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી સન્માન માટે આજે અહીંયા ઉપસ્થિત પરમ શ્રુદે આદરણીય સંતગણ મંચ ઉપર ઉપસ્થિત सब महानुभाव मान्य श्री जगदीश भाई मान्य श्री चंदू भाई मान्य श्री हिम्मत भाई मान्य श्री किरीट जी मान्य श्री प्रकाश भाई मान्य श्री बीके परमार उपस्थित बहन वर्षा बहन हिम्मत भाई हरिकृष्ण भाई मंच पर उपस्थित શ્રી સેતૃત્વ પાર્ટીના સૌ પદાધિકારી મિત્રો ઉપસ્થિત બહેનો જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા થઈ રહ્યું છે અને પોતિકો ઘર પોતાનો પરિવાર પોતાનો જિલ્લો જયારે સન્માન કરતો હોય

અને એ શાખામાં સૂર્યકાંતભાઈ આચાર્ય કિશનભાઈ ના ઘરે આવ્યા અને મને બોલાવ્યો કે કાલથી તમારે ભારતીય જનતા પાર્ટીમાં કાર્ય કરવાનું છે ઘણા ઉતાર ચડાવ આવન જાવન અનેકવિધ વિટંબણાઓ અનેકવિધ આવકાર એ ભારતીય જનતા પાર્ટીમાં મેં જોયેલા છે પણ આજે આપણે જિલ્લાનું જે ઘરેણું બન્યા છે એવા તો ખૂબ નજીકથી જોયેલા છે ગૌતમભાઈ આમ તો ભારતીય જનતા પાર્ટીમાં અને હું બે હજાર બે હજાર સાલમાં જયારે મંત્રી હતો ત્યારે કાકા સાહેબ ના બંગલામાં એમને કોમ્પ્યુટરના ક્લાસીસ શરૂ કર્યા અને એમનો આગ્રહ હતો કે હું એ ક્લાસીસનું ઉદઘાટન કરું આમ આપણા ભાજપ ને એવું હોય કે આપણું અહીંયા ઉદઘાટન કરવા જાય હું બધામાં જતો કારણ કે બધામાં જઈએ તો સંઘની ભાષામાં ક્યારે કે આપણા જેવા બને અને હું ઉદ્ઘાટન પતિ ગયું પછી મેં એમને કહ્યું કે તમારામાં ક્ષમતા શક્તિ રહેલી છે અહીંયા તમે બેઠા છો એના કરતા અમારી સાથે જોડાઓ તો તમને એનો લાભ મળશે પાર્ટીને પણ એનો લાભ મળશે અને આજે આપણે સૌ કોઈ જોઈ રહ્યા છે કે એમને આપણો કેવો લાભ પ્રાપ્ત થયો છે પ્રદેશ ઉપાધ્યક્ષ પદ સુધી પહોંચ્યા છે એમની આવડત છે એમનામાં કાર્યની એક અલગ પ્રકારની શૈલી રહેલી છે અને કાર્યનો સ્વીકાર કર્યા પછી કાર્યને કેવી રીતના ન્યાય આપો કાર્ય બધાને એક સરખો પ્રાપ્ત થતો હોતો નથી જાહેર જીવનમાં

એક કાર્ય કરતા કરતા એ સીડી ચડતા ગયા મહેનત કરતા ગયા યુવા મોરચો મહામંત્રી જિલ્લાના અધ્યક્ષ અને આજે આપણા સૌ માટે આનંદની બાબત કે મહામંત્રી બન્યા છે એ આપણા સૌ માટે આનંદ અને ગૌરવની બાબત નરેન્દ્ર મોદી ને તમે સંગઠનના કામ કરતા કરતા ક્યારેક સાંભળ્યા એવો હંમેશા કહે છે કે પોલિટિકલ પાર્ટીમાં કામ કરતા કાર્ય કરતા બે બાબતને અવશ્ય પણ સ્વીકારવી જોઈએ જો એ આગળ વધુ હોય તો એક ધૈર્યતા અને એક શાંતિ ધૈર્યતા તમારામાં એવી હોવી જોઈએ કે નાના મોટા ઘર્ષણો આવે નાની મોટી વિતમણાઓ આવે મુશ્કેલીઓ આવે તો એમાં

પ્રકાશભાઈ ની પેલી ચૂંટણી પૈકી એટલે પ્રકાશભાઈ પાસે પાર્ટી સામે કામ કરતા નામો મગાવ્યા હિતુભાઈ બધા પણ મગાવ્યા પ્રકાશભાઈ મને પૂછ્યું કહે કે સાહેબ આમાં શું કરવું જોઈએ મેં કાઈ નહીં ભૂલી જવાનું ગઈ કાલ ગઈ જતું કરે છે જીતી શકે છે બાકી જતું નથી કરતો એ ક્યારે જીતી શકતો હતો નથી અને મેં પ્રકાશ ભાઈને કહ્યું કે આપણે કાઈ નથી મોકલવાનું પ્રકાશ ભાઈ નો મોકલ્યો નો મોકલ્યો મેં ક્યારેય નો મોકલ્યો પરંતુ એ કાર્યકર્તામાંથી ઘણા બધા આજે મોટા પણ થયા છે કારણ એ પાર્ટીમાં રહ્યા છે પાર્ટીમાં એના ગુણ અવગુણ ને પાર્ટીએ પસંદ કરીને આગળ વધારવા માટેનો પ્રયત્ન કરે છે આ ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે પ્રત્યેક વ્યક્તિમાં પેલે કોઈ અવગુણ રહેલા હશે પણ ના અવગુણને એક બાજુ રાખીને ના ગુણને આગળ કરીને ક્યાં એને ન્યાય આપી શકાય ક્યાં એને સ્થાન આપી શકાય એ દિશાનો પ્રયત્ન કરવો જોઈએ હું બેઠો બેઠો નિયંત્રો તો ઘણા બધા કાર્યકર્તા એવા છે કે મને ઘણા સમય જોવા મળ્યા છે આવું ન કરો આપણે જ્યાં જ્યાં પહોંચી શકતા હોય ત્યાં પહોંચવા માટેનો પ્રયત્ન કરવો અને જાહેર જન તો એવું છે બધા આગળ